ત્રણ નંબરના વાલા મતદારોનો, હિન્દુ મુસ્લિમ સમાજના તમામ મતદારો તથા ગ્રીન પાર્ક વિસ્તારના, ઘાસિયાવાસ વિસ્તારના તમામ મતદારોનો અમે અમે દિલથી આભારી છીએ, અમને જંગી બહુમતીથી જીતાડ્યા છે એ બદલ. અને એમના જે કંઈ કામો હશે એને અમે પ્રાણ પ્રશ્ન બનાવી અને એમના કામો પૂરા કરવા માટે હર હંમેશ તત્પર રહેશું. અમે અમને જે ચારે ચારની પેનલ, આ બધા વિસ્તારોની માંથી કોઈ જગ્યા એવી નથી કે અમને લીડ ના મળી હોય. દરેક જગ્યાએથી અમને લીડ મળી છે અને અમે ચારે ચાર સભ્યો જંગી બહુમતીથી જીત્યા છીએ. ભારતીય જનતા પાર્ટી પરિવારનો પણ હું દિલથી આભાર માનું છું, કારણ કે એવો લોકો એ લોકો રાત પરોઢિયા કરીને અમારા માટે પણ જાગ્યા છે. તો અહીંના ધારાસભ્ય લવિંગજી સાહેબ, ડૉક્ટર દેવજીભાઈ સાહેબ નો પણ અમે ખૂબ ખૂબ આભારી છીએ. સંગઠન, સંકલન, તમામ લોકોનો ખૂબ ખૂબ આભારી છીએ અમે.
વોર્ડ નંબર ત્રણના દરેક મતદાર ભાઈઓએ ખૂબ અમને સાથ સહકાર અને ખૂબ મત કરી અને અમને ચારે ચાર પેનલને જીતાડી છે, તો દરેક મતદારનો અમે આભાર માનું છું.